આ શું મોઢું બે કથાળા જેવું લાગે.
પથરાના.
તાર મળદ ને બીક નહીં લાગતી, મરી જાય જેટલા જાય એટલા પૈસા. હવે વીહનું મંડળ લાયો.
શીનું?
પૈસાનું.
ખોટું કે સાચું?
ખોટું દો ને, આપણે થોડું સાચું હોય.
Hey guys, welcome back to my new vlog. તો ફાઇનલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છે બધા, મજામાં ને? તો અત્યારે ગાઈસ છે ને, જો આપણો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરવા બેઠો હો, દૂધ અને થેપલા, અને સાથમાં ગાઈસ આપણો વ્લોગ ચાલુ હોય. અને આ બાજુ ભામ હવાર હવારમાં આવી ગયો હો ભમણો લઈને ઘણા બધા દિવસો પછી. તો આટલા દિવસો સુધી છે આ તો તું વડા.
ચાલ નતા પણ મને જ રમતા હતા.
એવું હે?
બધા તમે વિડીયો માં નહીં લાગતા તમે તો.
તે નહીં જ રાખવાનો, તને કાઢી મેલો વિડીયો મેં.
તે કાઢી મેં કહું, મારે તો કશું ગરજ પડે તારી.
હા, એમ તો એમની તને આવી ગયો હોય હવાર હવારમાં.
ને ભમરા ભમરા ફરાવા હું કારું કારું ને બોલાવા આવ્યો.
જય નહીં હો, તું મને જ બોલાવે, મને ખબર છે તો.
એટલે આજે હું કારું બોલાવા નહીં આવ્યો.
જય નહીં ભાઈ, મને બોલાવે. તું રોજ મને જ કહેતો હોય કે બ્લોગ નહીં બનાવો, બ્લોગ નહીં બનાવો.
હું તને ક્યાં કહેતો હોય?
મને જ કહેતો હોય ને.
બધા શું જૂઠું બોલે?
સાચું જ બોલું હું તો. લ્યો, ફેરતા તો આવડતું નહીં, ડફ્યું થયું લ્યો. એ શી રહ્યો ભમણા ફેરતા આવડતું નહીં, પણ ભમણો લઈને આવી ગયો.
ફાઇનલી ગાઈસ, હું ફરક.
ના ફરે તો તને ઢીબ્બો પડશે. લ્યો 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 લ્યો, એને એને આવડ્યું. ઠોક એક બે લમણા ઠોક. એટલે આ ફર્યો મારો બેટો, ત્યાં કન જેમ ફર્યો. તો ગાઈસ છે ને, અરે ભમરો નહીં રોજ આપણા ઘરે આવી જાય અને એમ કે કે બ્લોગ નહીં બનાવો, બ્લોગ નહીં બનાવો, પણ એમના ગાઈસ આપણે બ્લોગ બી કાઢી નાખ્યા બે ટાઈમનો, કેમ કે નિશાન નહીં જતા પછી. અને એમને
તારા તારા કાકો તો નિશા જાય હે.
જઈ જતો નહીં ભાઈ બા.
આનો પછી ચાલે ને જતો નથી રોજ.
જય નહીં, તું ભણતો જ નહીં એટલે ભાઈ મેં તને નહીં રાખ્યો બ્લોગમાં, એટલે કાઢી નાખ્યા તમને બધા. તો શું કે ભમ, બોલ.
એમ કહું, ધૂળેટીના દિવસે માટે તમારી માટે એક, અ, અ, મસ્ત પાકો કલર રાખ્યો હોય. તમને ખાલી બગડ જ રાખ્યો હોય.
એવું હે?
તમે જોજો ધૂળેટીના દિવસે ખાલી.
એવું એમ ને? શું કરીશ તું ચૂલેટીના દિવસે?
બધાને આપણો ઓઇલ વાળી ધૂળેટી રમવાની હોય ને, થોડો આપણો ફૂદરા વાળી રમવાની હોય.
હા, તને પોદરા વાળો જ કરી નાખો, ભેંસના પોદરામાં જ નાખવાનો હો.
મને તો ફૂદરામાં નાખતા જ નહીં, નકર તો પહેલા ને પહેલા આળી ભમેડાની હળી ખાધું આંખમાં.
ઉર્ફે તને ચેવો બગાડે ખબર હે ને?
ખબર હે, તારે તો મારા બેટાએ બધું મારું આખું બુશેટ ફાડ નાખ્યું તો.
તને વાતો કરી કરીને ખબર ખાડામાં નાખતા બર્યા બાબે. ગાઈસ આના હા ના ઓલી ઝુલેટે ગાઈસ ને આના મસ્ત મજાનો આપણે વાતો કરી કરી ગારમ પસાડે તો અને કારું મસ્ત થઈ ગયું તું. અત્યારે કારું મસ્ત જ દેખાય જો હો કે નહીં? ઝુલેટીની તો હજુ વાર નહીં.
હા, પણ ત્યાં મારા ભાઈનો પછી ધૂળેટીના દિવસે મારા ભાઈનો બર્થડે હ, અને પછી મારો મારા ત્રીજા મહિનાની ચૌદ તારીખે મારો બર્થડે હ.
એવું હે?
હોવે.
તાર ધૂળેટીના દિવસે કોનો બર્થડે? તાર ભાઈનો બર્થડે?
ફાઇનલ ગેસ અરે ગાઈસ, બર્થડે તો સાતમા મહિનાની અગિયાર તારીખે, મારો બર્થડે ત્રીજા મહિનાની ત્રણ તારીખે સાહેબ.
એવું હે? અને તાણે ધૂળેટી હે?
હા, હુઆ.
તો હજુ કેટલી વાર હે ધૂળેટીની?
ગાઈસ, અમને બોલાવું ભમેડો.
વાર હે ને તું ભૂલથી ફરી ગયો હોય, શું નહીં ફરતો?
તીર મારે નતો પડતો. બડા તું શું એકદમ બડા પીવડાઈ લઈને કાલી તો ભમરાને નજર લાગી.
હાચું કહું એટલે લેવરી ભૂલથી ફરી ગયો, તારે એમ ફરજ નહીં ભમેડો બમેડો.
પણ ભડા તારી નજર લાગી ગઈ, ભમરાની નજર લાગી ગઈ છે તારી.
શી તારી ને જઈ આગી પછી નજર ના લાગે.
ગાઈસ, આ ભમરા હું ફરાઈને પછી હાથમાં લઉં.
લેન તે
હેલો, આ જારી વેટવાની ચાલુ કરી દીધી હે.
તારે જારી વેઠતા આવડે પડે.
બધા પણ જારી ખોલી હે.
તું ખોલો હા કોઈ એમ તો જારી વેઠતા નહીં આવડતું, ખોલી ખોલી વેઠા ભાઈ કે ભમેડો ફરતો નહીં હારો બોકઠો. આ બાજુ આ બાજુ ભમેડો ફેરવાનું ચાલુ. તું એટલે હાથમાં લેજો બરોબર. પ્યાર બા ભમેડો જ નહીં ફરતો ના તો હારું ડબ્બી દે લે યાર, તું એ ફેવર ને કો પર થશે તારો.
એ ગાઈસ, હેલો.
લ્યો લ્યો લ્યો
પણ ગાઈસ, મારે ઉપર ઉપર ઢાર ઉપર ચડી જતો ને તમે હમણાં કર્યો એ તો જારી મેં બરાબર નથી બેઠી તમે.
તારા બડા ભમેડા ફેવર તારે નહીં આવડતું અને તું યાર મોટી મોટી ખાલી વાતો ફાડતો હોય બકવાસ.
બધા તું એમ ના કહીશ ને, હજુ મારા ભાઈબંધો આવશે ને પછી તો તું આખા બધા ભમરા ભાગી નાખવાના તાર એટલે ભમરા મારો એકદમ બાર વાળો ભમરો ભાગ નાખ્યો. લે અરે અમાર ભાઈબંધો જો આવી ગયા.
એવું હે? હા જો નંગ બીજા બે હર હર માં તો ગાય જો ના આવ્યું નહીં હે. આનું મોઢું જો ખાલી તમે, મોઢું ધોયું હો, મોઢું ધોયું હો મારા હારો, મોઢું ધોયું હો.
તું
હે આ હમું જોજે.
આ ગાઈસ ચા થાય હે કરે.
હા આ હામું જોજે, આ હામું જો.
આ ગાઈસ, આનું આ ગાઈસ
પણ ચા પીધા વગર હેડ્યો આવ્યો હોય બોકડું
હજુ ચાય નહીં પીતો શું?
તે ચા પીને આવતું હોય તો તે ચા નહીં પીતો, ચા નહીં પીતો એ ચેવું?
હું ચાય નહીં પીતો.
આ ડબલ બાજુ બોલે, ડબલ ઢોલકી હ.
ડબલ ઢોલ. આ ગાઈસ, આ ગાઈસ, આ આનું મોઢું બે કથાળા જેવું લાગે અને તારું તો પોડિયા જેવું લાગે, પોડિયા જેવું.
ચા બન્યો નહીં, ચા પીતો નહીં. હવ એટલે આમ આ કાતર આનું મોઢું ગાય જો પોડ્યા જેવું લાગે એમ કે આપણો ભમડો.
તારું આનું આનું આનું
આમ આમ
અને તારે કેવું લાગે? સીતુડી જેવું. એ સીતુડી જેવું પોડું લાગે તારે તો.
સ્કૂલ જેવું.
જો આ જો ભમણો આ ચેવો ફરજો જો મનીષનો,
જો આપણે જો એ ભાઈબંધ એ તો લે ચલો બે બે ભમેડો. અરે આલે આમ આમ ભમેડો મેં કાપી નાખ્યો ને આકલી આને મારો ભમેડો આકલી આમ કાપી નાખ્યો ને તમે તમે બરાબર નહીં ફરતો, નકર તો ફૂલ બાકા ચીકી જેવો ફરતો તો.
એ ભમેડો બદલ્યો એટલે નહીં ફરતો. હમ
જોઈ લે ફૂલ બાકા ચીકી અરે ભમતાડે ફૂલ બાકા ચીકી,
એવું હે. આ તો ફેવર યાર તમે ફૂલ બાકા ચીકી. હા ફૂલ બાકા ચીકી કરાવવાની હતા.
ફૂલ બાકા ચીકી જો લે ગાઈસ ફર્યો.
કાતરો માર્યું.
રાતી રાખી જારી હમ હમ ચાલુ કરવી.
હા પ્યોર હેન્ડ
એ આમ લેજો મારો ભમેડો ચટકો.
લે આ ફરે ખરો હો, ફરજ ખરો. પણ તું યાર તારા તાકાત નહીં લાગતી બહુ, થોડોક ધીમે ધીમે જ ફરે જો. અને આ ભમેડો તમે ભાગ્યો હો?
ઓ આ બધા રાશે અમે ભાગ્યા.
હા પડી જાવ કટકો.
હા મારો પંદર વાળો ભમેડો ભાગ નાખ્યો કારું
એવું હે,
જો ગાઈસ, ઓલાની ઉપર
ને તે
એવું હે,
જાઓ, ઓલાની ઉપર, એટલે તમને કેટલા દેખાશે.
એવું હે. ગેસ અહીંયા હા ને જો અરે બધા ભમેડા પાકતા હોય આની ઉપર રાખી રાખીને આ બધા નંગે નંગ
પતરાના ખોયા રાખ્યા તા.
પથરાના.
તાર મળદ ને બીક નહીં લાગતી, મરી જાય જેટલા જાય એટલા પૈસા.
એવું હે? વાહ મરદ વાહ.
હજુ તો વીહનું મંડળ લાયો.
શીનું?
પૈસાનું.
ખોટું કે સાચું?
ખોટું દો ને, આપણે થોડું સાચું હોય.
કે લે બંકો બંકો.
એ ગાઈસ, અમે અમે ભમેડા રમવાનું ચાલુ કર્યું છે. કરવા લે નવી રમ્યાની, નવી રમ્યાની, નવી રમ્યાની, નવી રમ્યાની.
નવી રમ્યાની કે હતો. પમનો પમણો ફરજ ખરો. હાથમાં લે જલ્દી જલ્દી, નકા ઓલી ગયો. લ્યો પડા જારે જ વેચતા નહીં.
રમ્યાની. જો ગાઈસ,
એ ડફી થયું આનો, આને ડફી થયું આનો,
એને
મેલો ગાઈસ, બેકાય
આને ડફી થયું મેકવરાવ અંદર.
ગાઈસ. આ બાબા દબેલું બેકા, દબેલું બેકા, એક જ ચોટાલી. એ અચ્છા મેલ દે.
નહીં ફરી ને મેકવરાવ મીંડા.
જો ગાઈસ, આ અમે કલર કલર ના બધા ભમેડા પાડ નાખ્યા. ને આ ભમેડો તો કાલ જ ભાગ્યો હો, વિહારનો હાર્યો ભમેડો.
એવું હે?
તો
મારો ભમેડો કેટલા દાડાનો ભાગી ગયો, મને બહુ દુઃખ છે.
એટલે આ દુઃખ થાય અમારે પમનો, આમાં પમનો દુઃખ થાય.
હમણાં કેમ કેતો હતા?
જો ફાઇનલ ગેસ મારી જોડે બે ભમેડા
એ એક
એમાં એક તો ભમનો હ.
એક તો મારો હો, મેં ના આલે તો
મારો
એવું હ?
મારો ભમેડો ભાગી ગયો, તમે એને આગળ લીધો, આલે લીધો હોય.
પાડે લીધો ભમડે રહી.
ઓવે.
બરોબર, સારું હેડો તાને હવે મારે જવાનું ખેતર, બરોબર? હમણાં આવીને મળું. તો ચલો ગાઈસ, સારું.
હારું, પાંચ વાગે મળશું આપણે.
તો ચલો ગાઈસ, અત્યારે આપણે જવાનું ખેતર કામ કરવા માટે, બરોબર? તો નીકળીએ ફટાફટ બાઇક લઈને. અને જો ગાઈસ, હાલ ખેતર પકી ગયા છીએ અને ખેતર પકીને તો મસ્ત મજાનો ગાઈસ ટાયર ચડાવી દીધો અને અત્યારે ચા બનાવવાનું ચાલુ. જો આ આદુ ટીચરની નવી સ્ટાઇલ, ગયણી પાલીમાં આદુ ટીચવાનું પછી નાખી દેવાનું. તો અત્યારે ગાઈસ છે ને બપોરનો એક વાગી રહ્યો છે અને ખેતરથી ઘરે આવીને જમીન મસ્ત મજાનું નહીં બની મસ્ત થઈ ફ્રેશ થઈ ગયો છું. તો હવે આપણે જવાનું છે ગાઈસ વિરમગામ, બરાબર? કેમ કે છે ને આપણે થોડાક ડોક્યુમેન્ટની જરૂર હોય તો એ બધું સેટઅપ કરવાનું હોય, તો એટલા માટે જઈએ છીએ આપણે વિરમગામ. તો બંને જવા બહુ મજા આવશે. આ બધું જો લઈ લીધું કાગળિયા. તો ગાઈસ અત્યારે છે ને વિરમગામથી પાછો કામ પતાવીને ઘરે આવી ગયો છું અને આપણે વિરમગામમાં ગાઈસ બ્લોગ શૂટ કરવાનો મેર નહીં આવ્યો, બરોબર? કેમ કે ગાઈસ બધું કામ હતું એટલે બ્લોગ શૂટ કરવાનું ભૂલી ગયો, એટલા માટે ગાઈસ અમુક ક્લિપ ઉતારી હતી એ ડિલીટ કરી નાખી આપણે, બરોબર? તો જો ગાઈસ બધા કાગળિયા કમ્પ્લીટ કરીને લઈને આવી ગયો છું પાછો ઘરે. અને હવે ગાઈસ છે ને આપણે બધું કોલેજનું કામ કરવાનું, એ કાગળિયા અંદર લખવાનું અને બધું કરવાનું, બરોબર? તો હમણાં આવીને પછી લખશું. તો અત્યારે જો મસ્ત મજાનો આપણે ચા બનાવડી દીધો હોય, અત્યારે સાડા પાંચ જેવું થયું હોય ચા બનાવડી દીધો, બરોબર? તો આ ચા લઈને જવાનું છે આપણે ખેતર, આપણા મમ્મી પપ્પા એમને ગેસ પાણી પીરો ચાલુ હોય તો અહીંયા જવાનું હોય. તો ચલો ફટાફટ નીકળે બાઇક લઈને ખેતર તરફ. તો હાલ ગાઈસ છે ને આપણું મસ્ત મજાનું બાઇક લઈને પહોંચી ગયું છું ખેતર, બરોબર? તો જો ગાઈસ આ રહ્યું આપણું ખેતર. તો અત્યારે પેન્સિલની બાજુ આપણે ચા આપી દીધો હો અને આની અંદર જો ગાઈસ પાણી પીવાનું ચાલુ થઈ ગયું અત્યારે. તારે ને તારે આમ પાણી જાય હ, તો બહુ બાકી નહીં રહ્યું, એક જ ચેડો બાકી રહ્યો, બે બાજુ બે ત્રણ ચેડા ને બધું પીવરે દીધું, બરોબર? દેખાશે જો તમને, દેખાતું હશે જુઓ તમને લીલું લીલું અને આ બધું કોરું, ફરક અંતર તમને સમજી ગયા હશો. તો આપણે ચા તો આપી દીધી, પણ હવે અહીંથી જશું આપણે ડાયરેક્ટ ગઈ છે ને આપણે ઘઉંવાળા ખેતર, કેમ કે ગઈ છે ને અહીંયા કણ બીજા ઘઉંવાળું ખેતર રહ્યું ને એની અંદર ગેસ પાણી ચાલુ, બરોબર? તો ફટાફટ અહીંયા કણ પાણી પીરવાનું અહીંયા કણ પતી ગયું હોય તો આપણે હે ને મોટર બંધ કરી આવીએ અને પછી કાલે જશું પાઇપ મારવા. તો ચલો નીકળીએ આપણે હે ને હવે ઘઉંવાળા ખેતર બાજુ.
તો આપણે ગેસ પહોંચી ગયા છે ઘઉંવાળા ખેતરે. ખેતર એટલે ગેસ ડાયરેક્ટ મોટર જોડે આયા, બરાબર. તો આરી મોટર આપણે ગેસ અત્યારે બંધ કરી દઈશું, કેમ કે ગેસ આપણે ઘઉંમાં પીવા પાણી પીવાનું પતી ગયું. અને આ બાજુ નજારો જો ગેસ, જોરદાર તલાઈનો નજારો, શકની સન વાય. તો ચલો ફટાફટ ગેસ મોટર બંધ કરી દઉં. હારી પટ્ટી નાખી દીધી, જો ચપ્પલ ને બપ્પલ બધું નાખીને ઉપર. થઈ ગઈ મોટર બંધ. તો મોટર બંધ કરીને ગેસ આવી ગયું છું આપણા ઘઉંવાળા ખેતર, બરાબર. તો આ છે આપણા ઘઉંવાળું ખેતર અને આની અંદર ગેસ આપણે ચેક કરવા આવી કે પાણી પીધું કે નહીં. તો હે ને આ ગેસ ખેતરમાં ફરી ફરીને બધે ચારે ચારે જોવું કે કમ્પ્લીટ પાણી પી ગયું કે નહીં. તો જો અત્યારે ગેસ અંદર ચેરામાં ઊભો હું ઘઉંના, તો ફટાફટ હું ચેક કરી લઉં કેવી રીતનું પીધું પાણી અને પછી તમને મળું. છે ને આપણા ઘઉંવાળા ખેતરમાં કમ્પ્લીટ આંટો મારી લીધો, બરાબર. પાણી પણ મસ્ત મજાનું કમ્પ્લીટ ફરી વળ્યું આખા ખેતરમાં. તો હવે ખસકાવી ગાડી સીધી ઘર બાજુ, કેમ કે અત્યારે અહીંયા કશું કામ સહ નહીં, બરાબર. જે કામ હોય એ બધું કાલે સવારે હે. તો કાલે સવારે ટ્રેક્ટર લઈને આવી જશું અને મસ્ત મજાનો ગેસ પાઇપ પડે ને સામે એ વારીને જતા રહેશું ઘરે. તો ચલો કન્ટિન્યુ. તો ગેસ આપણે જે બપોરે છે ને વિરમગામથી જે ડોક્યુમેન્ટ લાવ્યા હતા એની અંદર ગેસ છે ને થોડીક વિગતો ભરવાની હતી, બરાબર. તો અત્યારે ગેસ હું મસ્ત મજાનો જમી બમીને એ વિગતો ભરવા બેઠો. તો ફાઇનલી ગેસ આપણે એ વિગતો ભરી વારી હા. અને હા ને અત્યારે ગેસ જો પકોડી લાયેલી મેલી છે, બરોબર. તો એ પકોડી ખાવાનું પ્લાન હે રાતે. તો અત્યારે આપણે પકોડી ખાવાની એટલા માટે ગેસ જો થાળી, વાટકો અને ચમચી એવું બધું ગેસ લાઈન મેલ્યું હોય. તો ચલો ફટાફટ મસ્ત મજાની પકોડી ખાઈ લઈએ. તો અત્યારે જો ગેસ મસ્ત મજાની પકોડી પાર્ટી ચાલુ થઈ ગઈ હે. અડધી પકોડી તો ખાઈએ ગયા ડાચી અમારા. તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આપણે અહીંયા જોઈન કર્યું છે. જો તમને આપણો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ ડીએમ બ્લોગને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને મળી બીજો વ્લોગમાં. ત્યાંથી બાય.